નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરો હવે આજ રોજ તારીખ ત્રણ સાત બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડિયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા એકસો દસ આઠ ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા આઠસો એંસી દસ ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા અગિયારસો સો ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા અગિયાર હજાર એક કિલોગ્રામ ચાંદીના ભાવ રૂપિયા એક લાખ દસ હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે

કેરેટ કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં સુચારી રહ્યો છે તો આજના એકસો બાવન દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અઠાણું હજાર નવસો ચાલીસ બાર ગ્રામ એટલે કે એક સોનાનો ભાવ રૂપિયા એક લાખ અઢાર હજાર સાતસો અઠ્યાવીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ હજાર ચારસો રહ્યો છે આભાર સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો